રાજકોટની અંદર એક એવી જગ્યા જ્યાં સિઝલર જોરદાર મળે, ત્યાં લોકો વેટિંગમાં બેસીને પણ તમારું સિઝલર ખાવા માટે આવે છે.
સો ટકા વાત સાચી.
કઈ જગ્યાએ પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું મારે?
કાલાવડ રોડ ઉપર ઇસ્કોન મંદિરની સામે Aditya one building, first floor.
અને બધા જ અલગ અલગ પ્રકારના સિઝલર મળશે આપણી પાસે,
Approx thirty five to forty ટાઈપ્સના સિઝલર.
જે રાજકોટમાં મળશે બીજી જગ્યાએ આટલા કદાચ એક બી વેરાયટી કે ત્રણ ચાર હોય, પણ અહીંયા તો થર્ટી ફાઈવ.
ક્યાંય નહીં મળે. હા, પાંચ, યસ, સો ટકા.
તો જઈએ આજે. ઓલમોસ્ટ લગભગ ફૂલે ફૂલ છે, વેટિંગ છે. અને કેટલા જણાની કેપેસિટી વાળું આપણું સિઝલર છે?
નાઇન્ટી ફાઈવ નાઇન્ટી ફાઈવ પર્સન્ટની કેપેસિટી વાળું આપણી સ્પેસ છે.
અને લોકોના રિવ્યુ લઈ લો પેલા,
હા, છૂટ છે.
ટેસ્ટ તો બહુ સરસ હતો. આમ રાજકોટમાં અમે ઓલમોસ્ટ બધી જગ્યાએ સિઝલર ખાધું હશે, પણ અહીંયાનું થોડુંક અલગ હતું અને મજા આવી.
કારણ કે સ્પેશિયલ ફોકસ જ સિઝલર છે આ લોકોનું,
હા.
એટલે વધારે મજા આવે ને આજે. હા, શું છે?
બહુ બહુ મસ્ત છે. કટલેસ ટાઈપનું એક હતું ને, એ બહુ મસ્ત હતું.
અચ્છા,
આજનું ફાઇન છે, સર્વિંગ સારું છે.
આવું જોઈએ ને ભાઈ.
હંડ્રેડ પર્સન્ટ આવું જોઈએ.
લોકોના રિવ્યુ તો જોરદાર છે, એટલે તમારો સિઝલર એ જોરદાર છે, કારણ કે લોકો એક ભાઈ કીધું કે ભાઈ અમે બહુ બધી જગ્યાએ ખાધું પણ અહીંયાનું સિઝલર કંઈક ડિફરન્ટ મળ્યું મને.
યસ યસ
તો આજે કયા કયા આપણે સિઝલરમાં મંગાવ્યા છે?
વેજ સેટેલાઇટ અને એક આપણે મિનીના ઓપ્શન આપીએ છીએ, એમાં મેક્સિકન કરી.
સિઝલરમાં મેં મિનિમમ ફર્સ્ટ ટાઈમ જોયું, નકર તો આ મોટા જ હોય સિઝલર મને ખ્યાલ.
યસ યસ પણ હા, સ્ટાર્ટરમાં ફ્લોરેન્ટાઇન રોલ,
આ મિની સિઝલર છે સ્ટાર્ટરમાં. હમ હમ આમાં શું શું હોય છે?
પનીરનો રોલ કરેલો હોય, અંદર વેજ અને પેસ્ટો સોસનો મિક્સર કરીને સ્ટફિંગ કરેલું.
અને આ ડીપ સાથે ખાવાનું.
યસ, ડીપ કરીને ખાવાનું.
ભાઈ આ સિઝલર તો ક્યારનું આવી ગયું, તો તમે આ વાર કેમ લગાડી કાઢવામાં?
ઓટો બેક સિસ્ટમ હોય એની કે સાડા ચારસો ડિગ્રી જેટલી પ્લેટ આપણે ગરમ કરેલી હોય, એના ઉપર ફૂડ આખું સર્વ કરેલું હોય, એટલે જે એની સ્મોકી ઇફેક્ટ છે આખા ફૂડમાં પ્રોપર રીતના બેસે એના માટે અમે ત્રણથી ચાર મિનિટ પછી સિઝલર સર્વ કરતા હોય છે.
હા, અચ્છા, ડાયરેક્ટલી નહીં ખાવાનું તો જ સિઝલર કહેવાય, નકર તો સિઝલરનો મતલબ નહીં, કારણ કે સિઝલર એવી વસ્તુ છે કે બધું જ રેડી ટુ ઈટ જ હોય, બધું બનાવેલું હોય, આમાં કોઈ બનાવવાનું નથી હોતું, બધું પ્રિપરેશન તૈયાર હોય, ગ્રેવી તૈયાર હોય, આ રાઈસ બધું તૈયાર હોય, હવે એની ઉપર મૂકવાનું.
એટલે ડાયરેક્ટલી નહીં ખાવાનું. હા, યસ, હા,
હવે આ બધો મસ્ત ટેસ્ટ જોતો હોય તો તમારે એક બે મિનિટ કે ત્રણ મિનિટ સુધી રાહ જોવાની, ત્યારે જ એનો ફ્લેવર આવે.
આરામથી. હા,
સાચું કહું ભાઈ, અત્યારનો યુગ છે ને, મને એવું લાગે છે કે પંજાબી અને ઢોસા ખાઈને લોકો થાકી ગયા છે, અને આનો એક જમાનો આવ્યો છે.
હમ
તમે જોઈ રહ્યો, આખું હોટલ ફૂલ થઈ ગઈ છે, વેટિંગમાં છે, એક એક કલાકનું વેટિંગ છે, લોકો તોય જમે છે, અને એ પણ ખાલી સિઝલર માટે.
યસ,
એટલે આટલો ક્રેઝ રાજકોટમાં મેં પહેલી વાર જોયો ભાઈ, નકર સિઝલર બહુ ઓછી જગ્યાએ ચાલે.
બહુ બહુ ઓછી જગ્યાએ.
હા, આખા ઓર્ડરમાંથી કદાચ તમે બધા ઓર્ડરમાંથી કદાચ બે ત્રણ જણા લોકોએ માંડ મંગાવ્યું હોય, પણ અહીંયા તો બધાનો ઓર્ડર સિઝલર.
હા,
હવે ટેસ્ટ કરીએ આપણે. હમ આ સિઝલરમાં બધાની ગ્રેવી અલગ અલગ રાખો તમે?
બધાની ગ્રેવી અલગ અલગ.
કેટલી ગ્રેવી બનાવો તમે?
આપણે આઠથી દસ જાતની ગ્રેવી બનાવીએ છીએ.
આ બધી ગ્રેવીના મિક્સર બધા પાંત્રીસ છે, તો બધાનો ટેસ્ટ અલગ આવશે ને, કે એક જેવો નહીં થાય ને?
હા, બધાનો ટેસ્ટ અલગ અલગ, એક જેવો ક્યારેય નહીં થાય, બધાનો અલગ અલગ.
બધાનું અલગ અલગ. તો તમે ખાસ રાજકોટની અંદર સિઝલર ખાવા માટે પહોંચી.